બધાય ડાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. કે બધા મજામાં છે ને? તો અમારે વાગે ગયા 7:30 અને આજ ઓરાનો પ્રોગ્રામ હે બનાવવાનો. તમે ઓરો બનાવવાનું ચાલુ કરી દીધું. રીંગણું હેકાય, રોહિત ડુંગળી મોર. તો જો આ રીંગણું હેકાય, ફરતુથી હેકાઈ ગયું, એક થોડું કાચું હતું તો ઊભું મૂક્યું. પછી આ પાપડ તરવાના હે. આમાં લોટ બાંધી લીધો. રોટલી કરવાની છે જે બાકી, થોડાક ઠામ વિસરવાના પડ્યા. આમાં સાય કરી લીધી અને રોહિતે ડુંગળી મોરાઈ ગઈ ને ટમેટા મોરે. એ મને ડુંગળી ને ટમેટા મોરે દે, હું આગળ વઘાર કરેલા.
જય માતાજી, રામ રામ ને સીતારામ દઈરા ને કે બધે મજામાં ને?
આવીને જે નાયા એને જ નાવા ન જવા દીધા. પેલા કે ડુંગળી મદવ, માંથી ડુંગળી મરા ને મારે આખું ભરે.
આખું ભરે એટલે જ એમને જેમ કે મારો વારો ચડાવ્યો. કામ ઉપરથી આવે સીધે સીધા જો ધંધે વરગાડી દીધા.
બિચારા લુગડા ચો તૂટે ગા જો તા.
લુગડા તૂટે ગા ભાઈ.
હે શનિ રવિ જાય તો નવા લુગડા લઈ આવીએ કઈ.
હા.
કાલે શનિવાર છે, કાલે તમારે જવાનું હે?
કાલે કામે.
પેરમડે દી રવિવારને તો જાય તો લઈ આવીએ.
રવિવારે કઈ ગોઠવીએ કાર થાય.
લુગડા લેવા જાય.
તો આવા થેગા ગાડી એવું આવ્યું હતું ને.
હા.
વિડીયો ઉતારવાનો વખત જ નતો આવ્યો કામનો.
એ કામ મોરો?
લો પછી મને જેમ કે ટેસ્ટ લેવો તો કાઠિયાવાડી ટેસ્ટ લ્યો ને ભાઈ.
હા. એ કામ કામ મોરવાનું બાકી છે?
ટમેટા હે મારે મોરવાના.
બીજું?
પછી હે ધાણા એ તો ઉપરથી નાખવા જ પેલા આ મોરદા ને.
ચામાં ધાણા છે.
વિલાયતી ધાણા.
ધાણા ને ટમેટા બે મોરવાના બાકી છે. પછી કાલે હું વાંથી બજારમાંથી કામ કામ લઈ આવી એ આગળ તમને દેખાડીએ. આપણું રીંગણું
મોંઘા વસ્તુ છે, મોંઘા મોલી વસ્તુ.
મોંઘા મોલી વસ્તુ છે. કાલે હું માર્કેટે ગઈ હતી ને તો જાઓ પાટલો ને વેણું લઈ આવી. આ પર સાયપ્રસમાં પાટલો ને જડે, પાટલો જડે એટલે વીઆઈપી ને પાયાને જોવો તમે, ગોળ પાયાવાળો, આપણીના સોરસ પાયાવાળો જડે. બાકી પાટલો બહુ મસ્તીનો છે, સે મોટો અને અહીં પર ઉપર લાવો રોટલી કરવાની બહુ મજા આવે. મેં હવારે રોટલી કરી હતી આમાં, એટલે હું તમને કહું કે રોટલી કરવાની મજા આવે.
હેલો દઈરો ઓરો ને રોટલી ને પાપડ ને છાશ. તો આવી જજો જે કોઈને હરિહર કરવું હોય તો. અમે હરિહર કરી લઈએ હે. હાલો તો.